વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલ દુર્ગાવાહિની દક્ષિણ ગુજરાત પ્રાંત શૌર્ય પરીક્ષણ વર્ગમાં તાલીમ મેળવનાર તાલીમાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કરાયું. ગત તારીખ 14મી મેના રોજથી 18મી મે સુધી ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ તપોવન સંકુલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગાવાહિની દક્ષિણ ગુજરાત પ્રાંત શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યક્તિગત સુરક્ષાની સાથે સમાજ સુરક્ષા દ્વારા રાષ્ટ્રપ્રેમ, હિન્દુત્વ ભાવના જગાડવાનો પ્રયત્ન, શૌર્ય પ્રશિક્ષણ વર્ગ થકી શારીરિક, બૌદ્ધિક વિષયો સહિત વર્તમાન સમસ્યાઓ વિષયે ચર્ચા વિચારણા સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વર્તમાન સમસ્યામાં દેશમાં થઈ રહેલ સામાજિક, સાંસ્કૃતિક આક્રમણ, સ્ત્રી સ્વતંત્રતાના ભ્રામક પ્રચાર જેવા વિષયો અંગે પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં સહિત ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ પ્રશિક્ષણ વર્ગની શનિવારના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવી, જે તાલીમ વર્ગમાં તાલીમ મેળવનાર તાલીમાર્થીઓને આમંત્રિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા. આ વિતરણ કાર્યક્રમમાં પારડીના પૂજ્ય સ્વામીની શ્રદ્ધાનંદ સરસ્વતી, પલ્લવી ગાયકવાડ, ભરૂચના એસડીએમ મનીષા માનાણી, સીપી વાણાની, ડોક્ટર યજ્ઞા જોશી તેમજ તપોવન સંકુલના દિનેશ પંડ્યા સહિતના આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં તાલીમ વર્ગની કેટલીક ઝલકો પણ બતાવવામાં આવી હતી.
પ્રથમ એક હાથથી કરવામાં આવતા મુષ્ટિ પ્રહાર જોઈએ છીએ. આ પ્રહારના સ્થાન પ્રમાણે ત્રણ પ્રકાર દર્શાવવામાં આવી રહ્યા છે.
सनातन राष्ट्र मंदिर है यहाँ, स्वयं देवत्व गढ़ते जा रहे।
એક આપણા માટે એક શું જરૂરી છે કે પોતાની ઓળખ હોવી બહુ જરૂરી છે. અત્યારે આ જે સમયગાળો છે ને, એમાં ફક્ત ખાલી તમે કોલેજ કરી લો, તમે શિક્ષણ પ્રાપ્ત કરી લો, મેરેજ કરી લો, આફ્ટર મેરેજ તમારી કોઈ ઓળખાણ ના હોય એવું ના હોઈ શકે એમ. દરેક યુવતીની કંઈક ઓળખ હોવી જોઈએ. આ મારું નામ છે ને, મારું નામ મનીષા, મનની ઈચ્છા. મારું નામ પોતે એવું કહે છે કે મહત્વાકાંક્ષી હોવું જોઈએ. એટલે હમણાં જે સાધ્વીજીએ આપણે કીધું કે મહત્વાકાંક્ષા ક્યાં સુધી હોવી જોઈએ, તો એ જ છે કે મહત્વાકાંક્ષી રહેવું જોઈએ કે આપણે કંઈક અચીવ કરવું હોય ને તો એની પાછળ લાગી રહેવું પડે.